માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ છો કોઈ સ્વસ્થ છો અને એકદમ મસ્ત છો. વિપુલભાઈ, જય માતાજી.
જય માતાજી.
શું ખાવશો તમે?
તીખી પાપડી.
વિપુલભાઈએ તીખી પાપડી લઈ લીધી છે, એકદમ મસ્ત. અને વિપુલભાઈને ખાવાનું કામકાજ ચાલુ છે. તુષારભાઈ કઈ ગયા? પતંગ ચગાવવા. તુષારભાઈ તો ત્યાંથી આવે છે ને એટલે પતંગ જ લઈને વર્ગે છે. એમને તો મહિના પહેલાંની ઉત્તરાયણ આવી ગઈ છે અને આપણે રાતનો ખાવાનો ટાઈમ થઈ ગયો છે બનાવવાનો. તો હવે આપણે તુષારભાઈને વિપુલભાઈનું ફેવરેટ શાક બનાવીએ. સિઝનના નવા બટાકા, એકદમ મસ્ત શાક બને. અને લીલી તુવેર. તો આજે તો જોરદાર શાક બનાવવાનું છે. વિપુલભાઈ, તમારું ફેવરેટ છે ને?
ઓવે.
તુવેરના બટાકાનું શાક વિપુલભાઈ ને તુષારભાઈનું ફેવરેટ છે. શાક આજે બનાવવાનું તુષારભાઈને ફેવરેટ છે, એટલે તુષારભાઈ તો બટાકા અને તુવેરનું શાક જોઈ જાય ને એટલે તુષારભાઈને તો પનીર મળી ગયું હોય ને એવું લાગે, નહીં વિપુલભાઈ? અને તમને ભાવે છે ને?
ઓવે.
તો આપણે એકદમ મસ્ત આજે શાક બનાવી દઈએ રસાવાળું.
મમ્મી જીરું નાખે છે. જીરું, રઈ
હમ
ને આ મરચું.
ધોના નતા, વિપુલભાઈ કીધું દુકાને જી આવો, તો વિપુલભાઈ ના ગયા ને તો મારે ધોના લેવા જવું પડ્યું સ્પેશિયલ દુકાને.
એક તો લેસન.
મસ્ત ગમશે ને આપણે શાક એકદમ મસ્ત થઈ ગયું છે. અને વિપુલભાઈ મસ્તી કરતા કરતા શાકના પેલા પર પડે એના પહેલા આપણે મૂકી દઈએ. નાટક કરે છે વિપુલભાઈને આર્મીમાં જવાનું સપનું છે, એટલે વિપુલભાઈ અત્યારથી આવી એક્ટિંગો કરે છે. જો વિપુલભાઈ કહે છે મોટો થઈને હું આર્મીમાં જઈશ એવું કહે છે, એટલે વિપુલભાઈ અત્યારથી આવી એક્ટિંગો કરવાનું ચાલુ કરી દીધું છે. અને વિપુલભાઈ એકદમ જોરદાર મસ્ત હે. અને તુષારભાઈ, કેટલી પતંગો લાયા તમે?
આ તો ધાબા પર પડેલી કપાઈ કપાઈ.
ઓહો હો હો, ગ્રાઇન્ડરમાં ના મજા આવી તો ખોઈની લઈને બેઠા છે તુષારભાઈ.
દેશી જુગાડ, દેશી.
અને મને લાગે છે કે આજે બે પાર્લેજીનો પેકેટ છે ને એ ફોકટમાં જવાનો છે એવું લાગે છે, કેમ કે ખબર નહીં હવે શું બનાવે છે એ તો એવા જ છો ને.
પતી ગયો. સરપ્રાઈઝ છે કોઈ કે આની તે ના ના ખેંચું બનાવેલું ને તો મને કીધું નતું સરપ્રાઈઝ છે કોઈ.
એવું છે,
હવે મારું સરપ્રાઈઝ છે કોઈ કહું.
તો એ તો આપણને ખબર નહીં કે એવા શું બનાવે છે, પણ ખોઈની લઈને બેઠા છે અને જબરજસ્ત પાર્લેજી વાટી નાખ્યા છે અમને. મસ્ત એકદમ જોરદાર પાર્લેજી વટાઈ ગયા નહીં તુષારભાઈ?
હમ
પાર્લેજી જોરદાર વટાઈ ગયા છે.
હા ને
તુષારભાઈ થોડુંક વાટવા દો વિપુલભાઈ. હમ
આટલો પણ કકડો જાડો ના રહેવો જોઈએ, બધાનો પાવડર બનાવી દેજો.
હા, બનાવી દો, એકદમ મસ્ત મિક્સ કરી નાખો. ફરી જે બનાવવાનું હોય ને
દૂધ લેતા પેલા હવે ઉપર હવે નહીં,
પડ્યું છે, દૂધ લાવ્યો છે ભયો. મસ્ત પાર્લેજીનો ભૂકો તૈયાર કરી દીધો છે.
બસ
અને હવે શું કરો છો તુષારભાઈ?
દૂધ નાખવાનું.
દૂધ નાખવાનું અંદર? તુષારભાઈ
ઈનો નાખવી પડશે. ઈનોની રેસીપી જોઈએ.
શું?
ટીવી પર આપણે આવેલું ને આ દખી ઉપર બતાવે છે.
તુષારભાઈ ટીવી જોયેલું એટલે ઘેર આવું જુગાડ કરે છે કંઈક કેક બનાવવાનો. હવે જોઈએ કેવા સક્સેસ જાય છે કે નહીં જતા. ઈનો નાખી દીધી છે મય.
તો મજનું
કંઈક આવા નાટક કરે છે આવા બેઠા બેઠા. કેવું થઈ ગયું બેટર બતાવવા જોઈએ. જોરદાર. આપણે દેશી હવન બનાવ્યું છે તુષારભાઈએ, અને ચૂલામાં તપેલી મેલી છે ગરમ કરવા માટે.
દાલ આપણે થોડીક નેચકડી ડીશ લેતા આવો.
પેલી ડીશ છે ને એ ડીશ લેતા આવો ઉપર ચોપવા માટે.
ઉપર ના નારા નાખવા પડશે,
ફરી નાખીએ.
એટલે
એવડી મોટી નથી લાવવાની, ઉપલું ચાલશે, મૂકી દો મૂકી દો.
ચલે લારા નાખવા પડશે.
હા, નાખી. દુકાનેથી ઘેર આવી ગયા છે ને, ઠંડી તો લાગે એમની પર જ પડે છે. મોડું બોડું બધું બરોબર તોની બધું છે. જય માતાજી.
જય માતાજી. મારે તો નેચું નમવું પડે.
અને ઠંડી વધારે પડતી હોય એવું લાગતું નહીં?
ઠંડી છે ને, ઠંડી ખરી.
એવું છે, મોડું બોડું ને
મને મોજા બોજા પહેરી દીધા છે, ચડાવી દીધેલું, આમ સ્વેટર બેટર પહેરી દીધું છે.
એવું છે એમ ને, સ્વેટર બેટર બધું પહેરી દીધું છે.
હમ ઠંડીમાં શરમ રખાય જ ના, અત્યારે ફરી સિકુટી જવાય,
સિકુટી જવાય. અમારી એક ભાષા છે, અમે વિપુલે અમારે એવું બોલવાનું શીખી લાવ્યું છે કે સિકોટી જવાય.
સિકુટી જવાય એમ.
ને અમે બધા એવું જ કહીએ છીએ કે સિકોટી જાય. હે વિપુલ? વિપુલ, શું થાય?
સિકોટી જવાય.
ઠંડી શરમ રાખે તો શું થાય?
સિકોટી જવાય.
તુષારભાઈનો કેક એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તુષારભાઈ, કેવું હોય? અરે, દેખાવમાં તો જોરદાર લાગે છે. તુષારે જાતે કેક બનાવ્યો છે આજે અને દેશી હવન બનાવેલું આપણે, એ તો તમને વિડીયો બતાવી જ છે. અને એકદમ મસ્ત કેક બની ગયો છે. તો એમ આ ખાવાનો ટાઈમ થઈ ગયો અને ખાવા બેસી ગયા છીએ. બધું બની ગયું કમ્પ્લીટ. આપણે બટાકા અને તુવેરનું શાક બનાવ્યું છે મસ્ત. વિપુલભાઈ બેઠા છે, બાજરીના રોટલા, ભાત. અને તુષારભાઈ, તમે કઈ પા? તુષારભાઈ બી ખાવા બેસી ગયા છે, કેમ કે એમનું તો ફેવરેટ છે શાક. અને ચાંદનું કીધેલું ને કે મહેનત કરશે ને ખાઈ નહીં, આ કેક બગાડ્યું તુષારભાઈ અને વિપુલભાઈએ.
બગાડે નહીં, ખાવાનો છે.
હમ. તો આપણે મસ્ત ખાવા બે ગયા છે મસ્ત.
તો ચાલો મિત્રો, હવે જમવાનું બધું પીરસાઈ ગયું છે એટલે આપણે હવે જમી લઈએ.
વિપુલભાઈ હો. હમ જમી લઈએ અને આજનો વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળશું ફરી નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.